Vadodara જિલ્લાના સોખડા ગામે માતા રમાબાઈ આંબેડકરજીની જન્મજયંતિ નિમિત્તે મહિલાઓ માટે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા જિલ્લા સોખડા ગામ રમાબાઈ આંબેડકરજીની જન્મજયંતિ નિમિત્તે મહિલાઓ માટે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 475 મહિલાઓએ ટ્રીટમેન્ટ લીધી હતી. આ કેમ્પ અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ નરેન્દ્રભાઈ રોહિત, પ્રભારી મહામંત્રી શ્રી તેમજ ડોક્ટરોની ઉપસ્થિતિમાં યોજાયો હતો. તમામ અલગ અલગ વિભાગના ડોક્ટરો ઉપસ્થિત રહ્યા હતા. સોખડા ગામના સરપંચ, ગ્રામજનો, આરોગ્ય સમિતિના ચેરમેન શ્રી નરેન્દ્રભાઈ રોહિતે કીટનું વિતરણ કર્યું હતું.
આજ રોજ મા રમાબાઈ જયંતિ નિમિત્તે આયોજિત મહિલા આરોગ્ય તપાસણી કેમ્પ વડોદરા જિલ્લાનો આજે સોખડા મુકામે આયોજિત થયો હતો. આ કેમ્પમાં લગભગ 300થી ઉપર મહિલાઓએ ભાગ લીધો છે. આ કેમ્પ સંયુક્ત રીતે અનુસૂચિત જાતિ મોરચા તેમજ ડોક્ટર સેલના સહયોગથી થયો છે. આ કેમ્પની અંદર અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ શ્રી નરેન્દ્રભાઈ રોહિત, ડોક્ટર સેલ તરફથી ડોક્ટર પંખી સાહેબ, ડોક્ટર દીપકભાઈ, આપણા પ્રદેશના પ્રભારી અનુસૂચિત મોરચાના તેમજ વિવિધ આગેવાનો હાજર રહી આ કેમ્પને સફળ પાડ્યો છે.
આપનું શુભ નામ?
Doctor Deepak Patel, BJP doctor cell.
મા રમાબાઈ આંબેડકર જન્મ જયંતિ નિમિત્તે પ્રદેશ અનુસૂચિત જાતિ મોરચા તરફથી દેશમાં સર્વપ્રથમ એક આગવો અભિગમ રાખી તે દલિત શોષિત મહિલાઓ, દાખલા તરીકે અનુસૂચિત જાતિ, એને પહેલી વખત મેડિકલ ચેકઅપ આ રીતે સામૂહિક રીતે જિલ્લા કક્ષાએ કોઈ સ્થળે અને દરેક જિલ્લામાં 1000નું ટાર્ગેટ આપેલું છે, પણ એમની સ્થિતિ પ્રમાણે એ ચેકઅપનું અત્યારે ચાલી રહ્યું છે અને આખા ગુજરાતની અંદર આજે આ કાર્યક્રમ થઈ રહ્યો છે.
આપનું શુભ નામ?
બુધાભાઈ શંકરભાઈ મહિડા, હું આ વડોદરા જિલ્લા અનુસૂચિત જાતિ મોરચાનો પ્રભારી છું.